મંત્ર એ જીવનું કલ્યાણ કરનારો છે. અને આ નવાર્ણ મંત્ર એટલે નવ વર્ણવાળો મંત્ર. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એમ, એમ અને અમ, આ નવે નવ જે વર્ણ છે એ વર્ણનો જેની અંદર સમાવેશ થયો છે એને નવાર્ણ મંત્ર કહેવામાં આવે છે. અને એ નવાર્ણ મંત્ર શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણમાં એટલે એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય, આ મંત્રનો પ્રાદુર્ભાવ જગદંબાનું વર્ણન કરવામાં આવ્યું છે. અને આ જગદંબાનું વર્ણન શ્રવણ કરી અને જન્મેજયજી મુગ્ધ થયા છે. વ્યાસજી મહારાજને યજ્ઞની વિધિ વર્ણવવા માટે જન્મેજયજી કહે છે, અંબા યજ્ઞની વિધિનું વર્ણન શ્રીમદ દેવી ભાગવતમાં કરવામાં આવ્યું છે. જન્મેજયજી મહારાજ વ્યાસજીને હવે નવરાત્રિ વિધિ જણાવવા માટેનું કહે છે કે આ નવરાત્ર વિધિ શું છે, આ મા જગદંબાની નવરાત્રિની ઉપાસના શું છે એનું વર્ણન કરો. જો ચાર નવરાત્રિ આવે છે, એમાં માઘ મહિનાની જે નવરાત્રિ છે એ મહાસરસ્વતી દેવીની છે કે જેમાં જ્ઞાનની ઉપાસના થાય છે. ચૈત્રી નવરાત્રિ એ મહાકાલીની છે કે જેની અંદર શક્તિ ઉપાસના થાય છે. અષાઢી નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, જે મહાલક્ષ્મીની નવરાત્રિ છે અને એની અંદર ઐશ્વર્યની ઉપાસના થાય છે. આસો નવરાત્રિ જેને આપણે મહાનવરાત્રિ કહીએ છીએ એ મનુષ્યોની નવરાત્રિ છે, એમાં જ્ઞાન, શક્તિ અને ભક્તિની ઉપાસના થાય છે, ઉપાસના થાય છે. આ નવરાત્રિનો મહિમા જણાવ્યો છે. આ નવરાત્રિ બહુ ફલદાયિની છે. માઘ નવરાત્રિ જે છે એ ભૂદેવો વિશેષ કરતા હોય છે, વિદ્યાર્થીઓ કરતા હોય છે. ચૈત્રી નવરાત્રિ એ શાક્ત ભક્તો, શિવ ઉપાસકો અને દેવી પૂજકો કરતા હોય છે. અને આસો મહિનાની અષાઢી નવરાત્રિ રાજાઓ માટે છે, વેપારીઓ માટે ને યુવતીઓ માટે છે. યુવતીઓ એના વિવાહ અર્થે અને સુંદર જીવનની કલ્પના કરે એમણે અષાઢી નવરાત્રિનું અનુષ્ઠાન કરવું જોઈએ. અને આસો નવરાત્રિ બધા માટે છે. આસો નવરાત્રિનું તો વિધાન જ અલગ છે, પરિપૂર્ણ છે. આ આસો નવરાત્રિ ની સાથે બધી જ નવરાત્રિઓના સારાંશ રૂપે શ્રીમદ દેવી ભાગવતમાં કહેવામાં આવ્યું છે કે 9 દિવસ ઉપવાસ, એક ટંક અથવા મોડું ભોજન કરવું, વાણી ઉપર સંયમ રાખવો, ભૂમિ શયન કરવું, આચાર વિચારની શુદ્ધતા રાખવી, દેવીનું સ્થાપન કરવું, કળશ સ્થાપન કરવું, વિધિસર એનું પૂજન કરવું, નૈવેદ્ય, ધૂપ, દીપ, આરતી કરવી. ખૂબ સુંદર વિસ્તારથી છે. મંત્ર જપ અનુષ્ઠાન કરવું, ઉજવણું કરવું, ગૌરી પૂજન કરવું, ભોજન દક્ષિણાઓ દ્વારા એ નવરાત્રિનું સમાપન કરવું. આ નવરાત્રિ વ્રત જેણે જેણે સૌભાગ્ય માટે કરી હોય એ સૌભાગ્યવતી સ્ત્રીઓએ નવરાત્રિના ઉજવણામાં સુહાગનોને, બ્રાહ્મણોને અને ગૌરીઓને ભોજન કરવું, દક્ષિણાઓ આપવી. જેમણે પોતાના સ્વાસ્થ્ય માટે નવરાત્રિ વ્રત કર્યું હોય એમણે બ્રાહ્મણોને, ગૌરીઓને અને સાધુઓને ભોજન અને દક્ષિણા આપવી. ધન માટે જેણે આ નવરાત્રિ વ્રત કર્યું હોય એણે બટુક ભોજન કરાવવું અને જેણે શક્તિ અર્જન માટે આ નવરાત્રિ વ્રત કર્યું હોય એણે નપુંસકોને ભોજન અને દાન કરવું. અહીંયા આખો આપણો બહુચર ઇતિહાસનું વર્ણન કરવામાં આવે છે, બાલા બહુચરના ઇતિહાસનું વર્ણન આપણે પણ આગળ એનું વર્ણન કરીશું. આમ નવરાત્રિ વ્રતનું મહાત્મ્ય વર્ણવવામાં આવ્યું છે. વ્યાસજી મહારાજ જન્મેજયજી મહારાજને કહે છે કે હે જન્મેજય, આ નવરાત્રિનું વ્રત ભગવાન શ્રી રામચંદ્રજીએ કર્યું હતું. જન્મેજયજી કહે છે કે રામચંદ્રજીએ કઈ અવસ્થામાં નવરાત્રિના વ્રત કર્યું હતું? ત્યારે વ્યાસજી કહે છે કે એક વખત ભગવાન શ્રી રામચંદ્રજી સીતાના વિયોગી થયા અને સીતાના વિયોગે તેઓ આમ તેમ ફરતા હતા. ત્યારે કિષ્કિંધા નગરીની અંદર નારદજીએ એમને આ નવરાત્રિ વ્રતનો મહિમા જણાવ્યો અને ભગવાન રામચંદ્રજીએ નવરાત્રિ વ્રત કર્યું હતું. એની કથા આગળ વધે છે. પૂર્વકાળે ત્રેતાયુગમાં દશરથ નામના સૂર્યવંશી રાજા હતા. આપણે પણ અહીંયા સુંદર ભગવાન શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને મા જાનકીજીની પવનપુત્ર હનુમાનજી સાથે ઝાંકી દર્શન કરવાના છે. એ કથાને આપણે સૂક્ષ્મતાથી લઈએ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણની કથા એ દંડાવ્ય 66 પ્રજાપતિ ગોજારિયા સમાજ તરફથી આયોજિત કરવામાં આવી છે.
શિક્ષણના ફંડ માટે જો આપણે અહીંયા ઉપસ્થિત બધા જ ધર્મપ્રેમી અને શિક્ષણ પ્રેમી જનતા દ્વારા જો શિક્ષણ માટેનો એક નાનકડો પણ પ્રયાસ કરવામાં આવશે તો આ કથા સફળ બનશે. આ કથાના મુખ્ય યજમાન આપણા કેશુ કાકા આપણી વચ્ચે વિરાજમાન છે. શિક્ષણની જ્યોત ના કહી શકાય, પણ મશાલ એ એમના હાથમાં તો છે જ. તેઓ તો શિક્ષણની મશાલ લઈને ફરી રહ્યા છે. ગોજારિયા સમાજ દ્વારા પણ શિક્ષણ ફંડ માટે આ કથા આયોજિત કરવામાં આવી છે. આપણું બહુ ધન્ય ભાગ્ય છે કે આપણી રાશિ શિક્ષણ ફંડમાં જવાની છે અને આ માનવ દેહ ત્યારે જ સફળ થાય, આ ગૃહસ્થાશ્રમ ત્યારે જ સફળ થાય કે જ્યારે આપણે આવા કંઈક સુંદર કાર્ય કરીએ. બાકી તો જીવન બધા જ જીવે છે, નર, કીટક, પતંગાઓ જીવન જીવે છે. એના અને આપણા જીવનમાં ફેર શું? મનુષ્ય જ એક એવો જીવ છે કે જેને બે હાથ આપવામાં આવ્યા છે અને આ બે હાથ એ આપવાનું જ્યારે કાર્ય કરે ને ત્યારે એનું જીવન સફળ થઈ જાય. અદ્ભુત કથા છે ભગવાન શ્રી રામની નવરાત્રિ વ્રત વિધાન છે. દશરથ નંદન યજ્ઞદેવની કૃપાથી ચાર પુત્રો દશરથજીને ત્યાં અવતરિત થાય છે. વશિષ્ઠજીને ત્યાં આ ચારે ચાર પુત્રો શિક્ષા ગ્રહણ કરે છે. સમય જતાં વિશ્વામિત્રજીની સાથે ભગવાન રામચંદ્રજી તાડકા વધ કરે છે, યજ્ઞની રક્ષા કરે છે અને મા જાનકીજી સાથે એમનું મિલન થાય છે. રામનો રાજ્યાભિષેકની તૈયારી થાય છે અને માતા કૈકઈ કઠોર નિર્ણય લે છે અને ભગવાન શ્રી રામચંદ્રજી જાનકીજી અને લક્ષ્મણજી સહિત વનગમન કરે છે. સુપર્ણખાજી આવે છે અને સુપર્ણખા રાવણના કાન ભંભેરે છે, જાનકીજીનું હરણ થાય છે અને જાનકીજી અને રામનો વિયોગ થતાં કિષ્કિંધા નગરીની અંદર બંને ભાઈઓ મૌન વિચરણ કરી રહ્યા છે. નારદજી ભગવાન શ્રી રામચંદ્રજીને નવરાત્રિ અનુષ્ઠાનનો ઉપાય સૂચવે છે. આસો નવરાત્રિમાં નવરાત્રિ વ્રત અનુષ્ઠાન કરવાનું વિધાન સમજાવવામાં આવે છે અને એવા સમયે નવરાત્રિમાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવતીનું વિધિપૂર્વક પૂજન, ઉપવાસ, જપ અને હોમ કરવાનો આરંભ કરી રહ્યા છે. આપણે પણ રામાયણના થોડાક નાનકડા વાણીમય દર્શન કરી લઈએ.
લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરં तं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. શ્રીરામચંદ્રં ચરણં પ્રપદ્યે. મનોજવં મારુતિતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે.
બોલો સિયાવર
રામચંદ્ર ભગવાન કી જય.
પવન સુત હનુમાન
જી મહારાજ કી જય.
ભગવાન શ્રી રામચંદ્રજીની આ ઝાંકી છે અને એ ઝાંકીના જે અહીંયા આપણા આ પ્રસંગના દાતાશ્રી એવા દશરથભાઈ જોઈતારામ પ્રજાપતિ, એમણે આ ઝાંકી દર્શન નિમિત્તે સ્ટેજ પર આવવા માટે વિનંતી કરવામાં આવે છે.
ઓ મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ દશરથ અજીર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અર વચન ન જાયે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ભગવાન શ્રી રામચંદ્રજીએ આસો નવરાત્રિમાં નવરાત્રિ વ્રતના અનુષ્ઠાન માટે મા ભગવતીનું વિધિપૂર્વક અનુષ્ઠાન આદર્યું છે.
ઓ રામાયણ સુરતરુ કી છાયા.